અને વાત સુરતની કરીએ કે જ્યાં સુરત ગ્રામ્યમાં પણ વિઘ્નહર્તાને વિદાય આપવામાં આવી. માંગરોળના વાંકલમાં બાપ્પાને અશ્રુભીની આંખે વિદાય અપાઈ. અલગ અલગ ગણેશ મંડળો દ્વારા બાપ્પાની પ્રતિમાનું સ્થાપન કરવામાં આવ્યું હતું. 10 દિવસની પૂજા અર્ચના બાદ આજે ગણેશ ભક્તો દ્વારા શ્રીજીની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું. સુરત જિલ્લામાં ઠેર ઠેર વિઘ્નહર્તા ગણેશજીની પ્રતિમાનું વિસર્જન કરી વિદાય આપવામાં આવી. 10 દિવસની પૂજા અર્ચના બાદ ગણેશ ભક્તો અશ્રુભીની આંખે ગણેશજીની પ્રતિમાને વિદાય આપતા હોય તેવા દ્રશ્યો પણ જોવા મળ્યા. ગણેશ વિસર્જનના તહેવારને લઈને સુરત પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો.
મારું નામ ડૉક્ટર સુહાસ પટેલ. અમે વાંકલ ગામના રહેવાસી છું હું, અને અમારું મંડળ શ્રી ગજાનંદ ગ્રુપ મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણેશ મહોત્સવ નિમિત્તે ગણપતિ બાપ્પાની સ્થાપના કરવામાં આવી. 10 દિવસ સુધી ખૂબ હર્ષોલ્લાસ સાથે એમની પૂજા અર્ચના કરવામાં આવી ને આજે આનંદ ચૌદસના દિવસે અમે મંડળ તરફથી ખૂબ સરસ એવું આયોજન વિસર્જનનું કરવામાં આવ્યું. હવે બાપાને મારી એક પ્રાર્થના એવી કે એમને વિઘ્નહર્તા કહેવામાં આવે છે, વિઘ્નો તો લઈને જતા છે અત્યારે, આવતા વર્ષે ખૂબ જલ્દી આપણી વચ્ચે આવે અને આપણને ધન્યતાનો અનુભવ કરાવે, બસ એ જ એમના ચરણમાં મારી પ્રાર્થના છે.
ને આનંદ સાથે એવું કહેવાનું માગીએ છીએ કે અમે સાથે સાથે મહાપ્રસાદીનું પણ આયોજન કર્યું છે ગામજનોનું, અને હવે અમે વિસર્જન કરીને પછી અમે મહાપ્રસાદીનું આયોજન કરીએ છીએ ગજાનન ગ્રુપ માટે. હા,
શું કહેશો આજે બાપા સાથે?
બાપાને આજે હવે લાગણી થઈ ગઈ, પણ આજે અમને સાંજે અમને સૂનું સૂનું લાગશે એકદમ કે આજે બાપા ક્યાં જતા રહ્યા. એટલે 10 દિવસ પછી અમે જે આ વિઘ્નહર્તાનું જે કર્યું અમે વિસર્જન, એ અમારે આવતા વર્ષે જલ્દી જલ્દી પાછા આવે, અમે એમની રાહ જોઈએ છીએ.
મારું નામ ડૉક્ટર કિશોરભાઈ વિઠ્ઠલભાઈ પટેલ, એ વાંકલનો રહેવાસી. વાંકલમાં અમે 40 વર્ષથી અમે ગણપતિની સ્થાપના કરે છે. તો શાંતિપૂર્વક ગણપતિની સ્થાપના કરીને વિદાય સમારંભ કરે છે. વાંકલમાં લગભગ 10થી 15 ગણપતિ મંડળ છે. બધાએ શાંતિપૂર્વક એ કરે છે. ગણપતિ બાપ્પા મોર્યા. તો બી 2થી 3 હજાર લોકો જોડાયેલા છે ને બધા બધા થઈને દસેક હજાર લોકો જોડાયેલા છે.